જૂનાગઢ જિલ્લાની વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું છે. વિસાવદરની મતગણતરી જૂનાગઢની કૃષિ યુનિવર્સિટી ખાતે સવારે 8 વાગ્યાથી શરૂ થઈ, જેમાં 294 બૂથના મતોની ગણતરી 14 ટેબલ પર 21 રાઉન્ડમાં થઈ રહી છે. આ શરૂઆતમાં અહીં ભાજપ આગળ ચાલતું હતું, પરંતુ છેલ્લા રાઉન્ડના પરિણામો આવવા લાગ્યા ત્યારે આપ ઉમેદવાર ગોપાલ ઇટાલિયા આગળ નીકળ્યા હતા અને આપના ગોપાલ ઇટાલિયાનું ઝાડુ આખરે વિસાવદરમાં ચાલ્યું અને ગોપાલ ઇટાલિયાએ જંગી બહુમતી સાથે વિજય મેળવ્યો છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા વિસાવદર વિધાનસભા બેઠકથી જીત્યા છે અને ભાજપ અને કોંગ્રેસની હાર થઈ છે. વિસાવદરની જનતાએ ફરી એકવાર ચોંકાવનારા પરિણામ આપ્યા છે. વિસાવદરમાં આપના ગોપાલ ઇટાલિયાની 17,581 મતથી ભવ્ય જીત થઈ છે. આપને 75,906 મત, ભાજપને 58,325 અને કોંગ્રેસને માત્ર 5,491 મત મળ્યા છે. નોંધનીય છે કે ભાજપ આ બેઠક 2007 પછી જીતી શક્યું નથી, જ્યારે 2012, 2014 અને 2017માં અનુક્રમે ગુજરાત પરિવર્તન પાર્ટી, કોંગ્રેસ અને આપે જીત મેળવી હતી. ત્યારે આ વખતે આમ આદમી પાર્ટીએ ભાજપને ધૂળ ચટાડી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.